નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 14/5/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં.
ઘઉં લોકવાન 451થી ઊંચા ઊંચા 546, ઘઉં ટુકડા 490થી ઊંચા ઊંચા 681, કપાસ 1261થી ઊંચા ઊંચા 1521, મગફળી ઝીણી 851થી ઊંચા ઊંચા 1421, મગફળી જાડી 741થી ઊંચા ઊંચા 1391, સિંગદાણા જાડા 1221થી ઊંચા ઊંચા 1381, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1371, એરંડા 881થી ઊંચા ઊંચા 1216, તલ 1501થી ઊંચા ઊંચા 2071, કાળા તલ 2000થી ઊંચા ઊંચા 3776, જીરું 3651થી ઊંચા ઊંચા 4301, કલંજી 2000થી ઊંચા ઊંચા 3931, વરિયાળી 1101થી ઊંચા ઊંચા 1341, ધાણા 851થી ઊંચા ઊંચા 1626, ધાણી 951થી ઊંચા ઊંચા 1901, મરચો સૂકો પટ્ટો 201થી ઊંચા ઊંચા 1751, મરચો સૂકો ધોલાર 201થી ઊંચા ઊંચા 1651, લસણ સૂકું 731થી ઊંચા ઊંચા 1361, ડુંગળી લાલ 26થી ઊંચા ઊંચા 236, ડુંગળી સફેદ 90થી ઊંચા ઊંચા 160, બાજરો 301થી ઊંચા ઊંચા 491, જુવાર 501થી ઊંચા ઊંચા 811, મકઈ 301થી ઊંચા ઊંચા 451, મગ 1551થી ઊંચા ઊંચા 1901.